ભાજપ દ્વારા રાજકોટના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ પરત ખેંચવામાં નહીં આવતા ક્ષત્રિય સમાજ દ્વારા ધર્મરથની શરૂઆત કરવામાં આવી છે. આ ધર્મરથનું આણંદ તાલુકાના લાભવેલ ગામે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ભાજપ દ્વારા ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ પરત ખેંચવામાં નહીં આવતા ક્ષત્રિય સમાજ દ્વારા પાર્ટ 2 આંદોલન શરૂ કરાયું છે, જે અંતર્ગત નારી અસ્મિતાની લડાઈ અને ક્ષત્રિય અસ્મિતાનો ધર્મરથ કાઢવામાં આવ્યો છે. આ ધર્મરથનું આયોજન સમગ્ર ગુજરાતમાં કરવામાં આવ્યું છે. આજે આ ધર્મરથ આણંદમાં આવી પહોંચ્યો હતો અને લાભવેલ ગામે ધર્મરથને આણંદ જિલ્લા ક્ષત્રિય સમાજના આગેવાનોએ ફુલહાર કરીને આવકાર્યો હતો. આ ધર્મરથ લાભવેલ અને આણંદના વિવિધ વિસ્તારોમાં ફરીને કરમસદ ગામે જવા રવાના થયો હતો. ત્યાં પણ ક્ષત્રિય સમાજ દ્વારા રથનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ધર્મરથ સાથે આવેલા ક્ષત્રિય સમાજના આગેવાનોએ જણાવ્યું હતું કે પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું છે, તે ક્યારેય સાંખી નહીં લેવાય. આ વખતે તમામ ક્ષત્રિયને એક થઈને ભાજપને જાકારો આપવાનો સમય પાકી ગયો છે. આ વખતે એક નહીં થયા તો પછી રાજકીય પક્ષો કાયમ માટે આપણી ધરાર અવગણના કરશે. આ ક્ષત્રિય સમાજની અસ્મિતાનો સવાલ છે.
આજે લાંભેલ મુકામે ધર્મરથની યાત્રા આવી છે, તેનું ભવ્ય સ્વાગત અમે કરીશું અને ભવ્ય સ્વાગત કરવામાં ગામજનોના સર્વ સમાજના લોકોએ ધર્મરથનું ઉમળકાભેર સ્વાગત કર્યું છે અને નારી સન્માન માટે આજે ધર્મરથ નીકળ્યો છે, તો ગામે ગામ ગુજરાતમાં બધે જ ભવ્ય સ્વાગત થઈ રહ્યા છે. અને આજે એનો રૂપાલાજીને ધર્મરથ દ્વારા એનો ભવ્ય જાકારો મળવાનો છે. અને જો આ જે ગુજરાતમાં સરકાર છે, એ સરકારે જે રૂપાલાની એક ટિકિટ ના કાપી એને સારા ક્ષત્રિય સમાજનું અવગણના કરી છે, એટલે આજે ક્ષત્રિય સમાજ તેમને સરકારને ખબર પડશે કે ક્ષત્રિય સમાજ શું છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.